અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત ગાયત્રી શક્તિપીઠ બાયડ ખાતે આજ રોજ તારીખ 31/5/2025 ને શનિવારના રોજ વિશ્વ તમાકુ નિષેધ દિન ઉજવણી ખૂબ ઉત્સાહ અને જનજાગૃતિ લાવવાના ઉદ્દેશ્યથી ઉજવવામાં આવી. ગાયત્રી પરિજનો અને ગ્રામજનોને વિશાળ રેલી બાયડ બસ સ્ટેશન, પ્રાંત કચેરી, બાયડ પાસેના ખુલ્લા મેદાનમાં વ્યસનરૂપી રાક્ષસનું પૂતળું લઈને પહોંચી હતી. વ્યસન મુક્તિ નારા, ગીતો, સંદેશા ઉચ્ચારી, પુસ્તિકાઓ મફત વિતરણ કરી નગરને પ્રજાને વ્યસન ન કરવા અંગે જાગૃત કરવાનો પ્રયાસ કર્યો હતો. આ આયોજન ગાયત્રી શક્તિપીઠના વરિષ્ઠ પરિજનોએ યુવા પ્રકોષ્ઠની ટીમને આયોજન બદલ આભાર આપ્યા હતા. આ કાર્યક્રમમાં ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ જોડાઈ પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ઉલ્લેખનીય છે કે યુવા ટીમ દ્વારા છેલ્લા 7 દિવસથી જુદા જુદા ગ્રામ જન જાગૃતિના વિવિધ કાર્યક્રમ જેવા કે વ્યસન મુક્તિ પ્રદર્શની, વ્યસન મુક્તિ પ્રેઝન્ટેશન, પુસ્તિકા વિતરણ અને ઓનલાઈન વક્તૃત્વ સ્પર્ધા જેવા કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા હતા. જેમાં ગુણવંતભાઈ ગોસ્વામી, કૌશિકભાઈ પાંચાલ, હિતેશભાઈ દરજી, વિજય પ્રજાપતિ, હિમાલય સોલંકી, દક્ષ સોલંકી, રુદ્ર સિદ્ધિએ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પરિજનો, બાયડ ધનસુરા તાલુકાના પરિજનો અને ગ્રામજનો જોડાયા હતા. લોકોમાં ગાયત્રી પરિવાર દ્વારા થતા સમાજોદ્ધારના આ કાર્યની ભારોભાર પ્રશંસા થતી જોવા મળી.